નમસ્કાર દોસ્તો, પિંકી તેના ઓરડામાં આરામથી ખુરશી ઉપર ગાઢ વિચારમાં ગરકાઈ રહી હતી, ત્યાં તેની સાસુ સુધાબેનના અવાજમાં કાનમાં પડી, પિંકી બેટા, આરામ કરી રહી છે કે શું? ના મમ્મીજી, બસ આમ જ બેઠી હતી, પિંકીએ જવાબ આપ્યો અને સુધાબેન હસતા હસતા તેની સામે મોતીચૂરના લાડવાનો ડબ્બો મૂકી આલ્યા. આલે મોતીચૂરના લાડવા ખા અને મીઠું મોઢું કર. તેમણે સારી રીતે ખબર હતી કે તેમની વહુ પિંકીને મોતીચૂરના લાડવા ખૂબ જ પસંદ છે. પિંકીના ડબ્બામાંથી એક લાડવો ઉઠાવતા પૂછ્યું, મમ્મીજી, આ લાડવા કઈ ખુશીના ખવડાવી રહ્યા છો? આ ડબ્બો ક્યાંથી આવ્યો? સુંધાબેને ખુશીથી બોલ્યા, અરે પાછળની ગલીમાં રહેતી સીમા મિશ્રા બેનના ઘરે ક્યુટ પૌત્ર થયો છે. આ સાંભળતા જ પિંકી જાણે ઝાટકો લાગ્યો. તેની આંખો ગુસ્સેથી લાલ થઈ ગઈ અને તેણે હાથમાં પકડેલા લાડવાનો ડબ્બો જોરથી ફેંકી માર્યો અને ભોંયતળિયે રડી બોલી, તમને શરમ નથી આવતી મમ્મી? અહીં મારી આઠ વર્ષ થઈ ગયા પણ હજી સુધી મને સંતાન સુખ નથી અને તમે બીજાના ઘરમાં લાડકવાયો આવ્યો તેની ખુશી મનાવી રહ્યા છો, મીઠાઈ વહેંચી રહ્યા છો અને મને લાડવા ખવડાવી રહ્યા છો. તમને અંદાજ પણ છે કે આ સાંભળીને મારું હૃદય કેટલું દુઃખી થાય છે? પિંકીની ચીસો ઓરડામાં ગુંજી ગઈ હતી. આજે પછી જો આવું થયું તો હું સહન કરીશ નહીં, સમજી ગયા? તમે તરત જ મારા ઓરડામાંથી બહાર નીકળી જાઓ, મને એકલી છોડી દો. પિંકી આંખો બંધ કરીને કાન ઉપર હાથ રાખીને ચીસો પાડતી રહી. સુંદાબેન પોતાની વહુનું એવું વર્તન જોઈને થંભી ગયા. તેમણે પોતાના કાન પર વિશ્વાસ ન હતો આવતો. તેમની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા. તેમણે પોતાનું મોઢું પલ્લુમાં છુપાવી દીધું અને પોતાના ઓરડામાં જઈને ભગવાનની મૂર્તિ સમક્ષ માથું ઝુકાવીને રડવા લાગી. ત્યારે તેમના પતિ સુખદેવજી ઓરડામાં આવ્યા અને પત્નીને રડતા જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. સુંધા, શું થયું? તમે આવી રીતે રડી કેમ રહ્યા છો? આજે પણ વહુએ કંઈ કહ્યું છે? સુંધાબેને આંસુ પોંછતા પોંછતા બોલ્યા, કંઈ નહીં, બસ એમ જ આંખો ભરાઈ આવી. તો પછી કેમ તમારા ચહેરા ઉપર આ દુઃખ? સુખદેવજી ચિંતિત થઈને પૂછ્યું. સુંદાબેને રડતા રડતા પોતાના પતિને બધી વાત કહી દીધી અને કહ્યું, આજે મારી વહુએ શું થઈ ગયું છે? જે વહુ અમને પોતાના માતા પિતા સમજીને અમારી સેવા કરતી, એ અમને ખૂબ જ માન સન્માન આપતી, આજે એ જ વહુ મારા ઉપર આમ ચીસો પાડી છે. સુખદેવજી ઊંડો શ્વાસ લેતા બોલ્યા, પિંકીના બદલાયેલા સ્વભાવને અંદાજ મને પણ થોડા દિવસથી હતો, પણ મને એ વર્તન વર્તું કે હું સપનામાં વિચાર્યું ન હતું. સુંદાબેન દુઃખી અવાજે બોલી, મને મારા માટે દુઃખ નથી, પણ મને એવી હાલત જોઈને દુઃખ થાય છે. કાશ એના ગોદમાં પણ બાળક હોત અને આ ઘર બાળકોની કિલકલીઓથી ગુંજી ઉઠત. સુખદેવજી સ્વાતંત્ર્ય આપતા બોલ્યા, સુંધા, આ બધું માનવના હાથમાં ક્યાં છે? બધું તો ભગવાનના હાથમાં છે. મને આશા છે કે એક દિવસ પિંકી પણ આપણને સમજી શકે. એ પહેલાં આપણે ભાગ્ય કરતાં વધુ કુશળ મળતું નથી. ભગવાન એને ધીરજ આપે. ચાલો હવે એને ચિંતાથી વાતો ન કરો. હું તમારા માટે ઠંડી ઠંડી રબડી લાવું છું.
એમ કહીને સુખદેવજી રબડી લેવા બહાર ચાલી ગયા. પિંકી અને તાંત્રિક બાબાની સચ્ચાઈ. પિંકી તેની સહેલી રિયા સાથે વાત કરતી હતી ત્યારે તેણે ઉચ્ચતાભરા સ્વરે પૂછ્યું, રિયા, તું જે સારા સમાચાર માટે ફોન કર્યો હતો એ શું છે? જલ્દી કહી દે, હવે હું વધુ રાહ જોઈ શકતી નથી. રિયા હસતા હસતા બોલી, પિંકી, આ સમાચાર સાંભળીને તું ખરેખર ઊંચી ઊંઘી નહીં શકે. તને યાદ છે મારી જેઠાણીના ભાભી, જેના વિશે મેં તને કહ્યું હતું? લગ્નને સાત આઠ વર્ષ થઈ ગયા છતાં તેને સંતાન ન હતું. કેટલાય ડૉક્ટરે બતાવ્યા, કેટલાય ટોણા ટોકર્યા, પણ બધું વ્યર્થ ગયું. પણ જ્યારે તેને એક તાંત્રિક બાબાની પહેલા ઉપાય કર્યા તો ફક્ત બે મહિનામાં તેને ગર્ભનું બાળક આવી ગયું. ડૉક્ટરો દ્વારા તે ચેકઅપ થઈ ગયા છે અને મા અને બાળક બંને સ્વસ્થ છે. રિયાની વાત સાંભળીને પિંકી ખૂબ ખુશ થઈ ગઈ અને બોલી, સાચી રિયા મા બનવાની છે અને એ પણ તાંત્રિક બાબાના ઉપાયથી? રિયાએ ઉત્સાહભરા અવાજમાં કહ્યું, હા પિંકી, મારી જેઠાણીનો આજે સવારનો જ ફોન આવ્યો હતો અને આ ખુશખબર આપવા માટે મેં તાંત્રિક બાબાનો સરનામો અને તમામ માહિતી મેળવી લીધી છે. તું પણ એકવાર બાબાનો ઉપાય અજમાવી જોઈને. ભગવાને ઈચ્છ્યું હોય તો જલ્દી તારા ઘરે પણ નાનકડા મૂણા મૂણાની રમશે. રિયાની વાત સાંભળીને પિંકી ભાવુક થઈ ગઈ ને બોલી, રિયા, તું મને તાંત્રિક બાબા પાસે લઈ જા. તને ખબર છે કે મારી સાસુ મારી ઉપર કેટલી નજર રાખે છે અને બહાર જવાની પણ કેટલી બિલંબશ હોય. રિયા થોડું વિચારીને બોલી, જુએ પિંકી, મારા માટે તારી સાથે જવું શક્ય નથી, પણ તું મારી સાસુ સાથે આ વિષય પર વાત શા માટે નથી કરતી? તારી સાસુ તો તારા ઉપર જીવે છે અને ખૂબ પ્રેમ કરે છે અને ફરી પૌત્ર પૌત્રીનો આનંદ જેમણે પણ જોઈએ છે. દોસ્તો, વિડીયોને લાઈક કરી અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. અવશ્ય સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો મિત્રો. રિયાની વાત સાંભળીને પિંકીને એક આશાનું કિરણ દેખાઈ. તેને કહ્યું, વાત તો સાચી છે, ચાલ હું આજે રાત્રે મારા બાપુજી અનિલ સાથે અંગે વાત કરીશ. એવું કહીને તેણે ફોન મૂકી દીધો અને રાતમાં થવાનો ઇંતજાર કરવા લાગી. રાત જ્યારે બધા ખાવા બેઠા ત્યારે પિંકીએ તક જોઈને તેના સાસુ સસરા તરફ નજર રાખીને કહ્યું, મા બાપુજી, આજે મારી સખી રિયાનો ફોન આવ્યો હતો. તેણે કહ્યું કે તેની જેઠાણી ભાભી જે મારી જેમ સંતાન માટે તરસી રહી છે, એક તાંત્રિક બાબાના ઉપાયથી ગર્ભવતી બની છે, તો કેમ ના આપણે પણ એ બાબાને મળવા જઈએ? પિંકીની વાત સાંભળીને તેઓ અનિલ પતિ અનિલ માથા ઉપર વળી નાખીને બોલ્યો, પિંકી, તું પણ ને ભણેલી ગણેલી છોકરી થઈને પણ અંધશ્રદ્ધા અને તાંત્રિક બાબાઓના ચક્કરમાં પડી રહી છે. અનિલની વાત સાંભળીને પિંકીની સાસુ સુંદાબેન પર સહમત થઈને બોલ્યા, હા બેટા, આ બાબાઓ મોટા ઠગ હોય છે. આજના જમાનામાં આવા લોકો પર ભરોસો કરવો જોખમી ખાલી નથી. સાસુ અને પતિની આટલી વાત સાંભળીને પિંકીની હિંમત હારી નહીં અને કહ્યું, પણ માજી, અમે કેટલાય ડૉક્ટરને બતાવી ચૂક્યા છીએ, કેટલાક ઉપાયો અજમાવી લીધા છે. જો એકવાર બાબાના ઉપાય પણ અજમાવી લઈએ તો?
કદાચ અમારી સમસ્યાનો કોઈ ઉકેલ મળી જાય. પિંકીની વાત સાંભળીને સુખદેવજી, પિંકીના સસરા, તેને સમજાવવા લાગ્યા, બેટા, એ જ તો અમે જે સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. સંતાનો થવું કે નહીં એ થવું એ ભગવાનના હાથમાં છે. જ્યારે મોટા મોટા ડૉક્ટરો અને વૈજ્ઞાનિકો આ સમસ્યાનો ઉકેલ શોધી શક્યા નથી, ત્યારે આ ઠગ બાબાઓ શું કરી શકે? થોડીવાર વિચારીને તેમણે આગળ કહ્યું, પિંકી બેટા, તું ચિંતા ન કર. મેં મારા માટે એક મિત્ર સાથે વાત કરી છે. તેમની વહુ કેનેડાના બાળકના ડૉક્ટર છે. આપણે એકવાર તેને બતાવીશું. ભગવાને ઈચ્છ્યું તો બધું સારું થઈ જશે. તું ફક્ત ભગવાનના શ્રદ્ધા રાખ. જ્યારે પિંકીની વાત કોઈ નહીં સાંભળી ત્યારે તેને મન મથાવી રહી ગઈ અને બધા ખાવા પીવા પોતા પોતાના ઓરડામાં ચાલ્યા ગયા. પણ પિંકી ત્યાં જ બેઠી રહી હતી અને વિચારવા લાગી, માજી, મને બાપુજીને શું ફરક પડે? તેમને તો બે બે સંતાન છે, પણ સંતાનનો આનંદથી હું વંચિત છું. તેના ઊંડા વિચારોમાં પડી ગઈ અને આ અનિલ તો મર્દ છે, એને શું ખબર છે કે મા બનવાની પીડા શું હોય? પ્રશ્ન તો હંમેશા સ્ત્રી ઉપર ઉઠે છે, સહન પણ એને જ કરવું પડે છે. તે વિચારતી રહી હતી, નથી કોઈ મારી પીડા સમજે તેમ નથી. મને તો હિંમત બતાવવી પડશે. બસ એકવાર ઘર મારું નાનકડું બાળક આવી જવા દો, તો પછી બધા ખુશ થઈ જશે. અને સૌ વાતોમાં બાપુજી, પિંકી સાચું કહી રહી છે. શું તેને તાંત્રિક બાબાના ચક્કરમાં પડવું જોઈએ? તેના સાસુ સસરા અને પતિની વાત સાંભળીને શાસ્ત્રીય ઉપાયો કરવા જોઈએ. આ દરેક પ્રશ્ન દરેક સ્ત્રી માટે છે. માતૃત્વના સંઘર્ષમાંથી પસાર થઈ રહી છે અને આ શ્રદ્ધા અને વિજ્ઞાન વચ્ચેની આ લડાઈ છે. શું કોઈ નવા બાળક વળાંક લેશે? પિંકી તેને તાંત્રિક બાબાની હકીકત પિંકી વિચારવા લાગી, એકવાર મારી ગોદમાં બાળક આવી જાય તો આજે જે લોકો મારા વિરુદ્ધમાં છે તે બધા ખુશ થઈ જશે. આ વિચાર કરતાં કરતાં તે પોતાના હિંમત આપતી અંદર ઓરડામાં સૂઈ જવા ગઈ. આગલા દિવસે પિંકીએ તેના સાસુને કહ્યું. તેની સાસુ સહેલી રિયાના ઘરે જઈ હતી. આ બહાને રિયા દ્વારા આપવામાં આવેલ સરનામા તરફ નીકળી પડી. તેણે અનેક ઓટો ચાલકોને રોકીને કાળી પહાડી સુધી લઈ જવા માટે પૂછ્યું, પણ કોઈ પણ ઓટો ચાલકે ત્યાં જવા તૈયાર ન હતા. તેઓ કહેતા હતા, એ જગ્યા ખાસ સારી નથી. થોડા સમય પછી એક ઓટો ચાલક વધુ ભાડા પર ત્યાં આવવા જવા માટે તૈયાર થયો. પિંકી ઓટોમાં બેસી ગઈ અને થોડા સમય પછી ઓટો ચાલકે પૂછ્યું, મેડમજી, તમને કાળી પહાડીમાં શું કામ છે? આ સાંભળતા જ પિંકી નારાજ થઈ ગઈ. તું પોતાના કામમાં ધ્યાન ના રાખ, મને પૂછવાની જરૂર નથી. ઓટો ચાલકે હળવી હળવી કરીને કહ્યું, મેડમ, એ જગ્યાએ કંઈક અજીબ છે. તમે ભણેલી ગણેલી લાગો છો એટલે જ પૂછ્યું, બાકી મને શું? આટલું કહીને ચૂપ થઈ ગયો અને પિંકીને નિર્ધારિત સમયે સરનામે છોડીને તુરંત ત્યાંથી ચાલ્યો ગયો. ત્યાં જ પિંકી ઉતરેલી ને ત્યાંનું વાતાવરણ એકદમ ડમરાળું લાગતું હતું.
હવા ગુંજાઈ રહી હતી અને ખંડેરાઈ ગયેલી ઇમારતો, અજાણ્યા અવાજો, એ બધું ભયાનક લાગતું હતું. પિંકી થોડી ગભરાઈ ગઈ, પણ પછી મનમાં વિચારજે, જો સંતાન સુખ માણશો તો હિંમત તો રાખવી જ પડશે. એ વિચારીને ધીરે ધીરે અંદર ગઈ. અંદરનું દ્રશ્ય એટલું ભયાનક હતું કે કોઈ પણ હૃદય ધબકતું બંધ થઈ જાય. મોટો ખંડેરામાં અંધારું હતું, માત્ર થોડા મસાલો બળી રહ્યા હતા. દિવાલ ઉપર ખોપરા ટંગેલા હતા અને અલગ અલગ પ્રાણીઓના કપાયેલા માથા લટકતા હતા. એકાએક ખોપરીવાળાના વાળેલા માળા, ભયાનક ચહેરાવાળો અને હાથમાં ખોપર ધરાવતો એક તાંત્રિક પિંકી સામે દેખાયો. તેને જોઈને પિંકીનું હૃદય ધધકતું થઈ ગયું અને ભયાનક અવાજમાં ચીસ પાડી. બાબાએ હસતા કહ્યું, શાંત કન્યા, શાંત, તને ગભરાવાની જરૂર નથી. દોસ્તો, આગળ વિડીયો શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી અને ચેનલને એકવાર અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. જો તારે સંતાન સુખ મેળવવું છે તો હિંમત કામ કરવું પડશે. બાબાની વાત સાંભળીને પિંકી ચોંકી ગઈ અને તેણે આશ્ચર્યથી પૂછ્યું, બાબા, તમને મારી સમસ્યા કેવી રીતે ખબર પડી? કન્યા, અમે બધું જાણીએ છીએ. તારો ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય અમે બધા જાણીએ છીએ. તારા લગ્નને આઠ વર્ષ થઈ ગયા, પણ તને આજે સુખ સંતાન નથી મળ્યું. પિંકી તુરંત બાબાના પગમાં પડી ગઈ ને બબડી, બાબા, તમે તો મહાન છો, તમે બધું જાણો છો, તો મારો એક ઉકેલ પણ આપી શકો. બાબાએ પિંકીના માથા પર હાથ રાખ્યો અને આંખો બંધ કરીને અજીબ મંત્ર બોલવા લાગ્યા. થોડી વાર પછી તેમણે કહ્યું, કોઈ બળા છે જે તારા ગર્ભની બાંધીને રાખે છે, એ શક્તિ તોડવી પડશે. પિંકી ગભરાઈ ગઈ અને વિનંતી ભર્યા સ્વરે કહ્યું, બાબા, મને મદદ કરો, એવું કોઈ ઉપાય આપો કે મારું ગર્ભ ધરે. બાબાએ પિંકીને કાળો દોરો આપતા કહ્યું, આ લે કન્યા, સવારના છ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી તારે આ દોરો પીઠ ઉપર બાંધવાનો છે અને આ મંત્ર જે તે હું તને કહીશ તે દરરોજ રાત્રે પતિની ઊંઘ પછી તેના માથા ઉપર હાથ રાખીને હજાર વાર બોલવો પડશે. આ જ મંત્ર એ શક્તિને નબળી પાડશે અને તારા માટે રસ્તો ખોલશે, પણ તારા માટે હિંમત જરૂરી છે. ત્યારે હોળીની રાત સુધી રાહ જોવી પડશે અને નિયમિત મંત્ર જપ કરવો પડશે. પિંકી આનંદ થઈ ગઈ અને કાળો દોરો લઈને ઘરમાં આવી પાછી આવી. દરરોજ તે દોરો બાંધતી અને પતિ અનિલના દૂધમાં ઊંઘની દવા નાખીને રાત્રે તેના માથા ઉપર હાથ રાખીને મંત્ર બોલતી. એક રાત્રે સુખદેવજી ઊંઘમાંથી જાગ્યા અને વોશરૂમ જવા બહાર નીકળ્યા ત્યાં તેણે પિંકીના ઓરડામાં અજીબ અવાજો સંભળાયા. તેઓ શંકા લઈને હળવી ચાલે પિંકીના ઓરડા તરફ ગયા અને દરવાજાની બહાર ઊભા રહીને સાંભળવા લાગ્યા. તેમણે જોયું તો પિંકી અજીબ મંત્ર બોલી રહી હતી. તેઓ શાંત રહેતા પોતાના ઓરડામાં પાછા આવ્યા, પણ તેઓ તુરંત સમજાઈ ગયા કે પિંકી ચોક્કસ કોઈ પાંખડીના ચક્કરમાં ફસી છે.
સવાર થતાં સુખદેવજી તેમની પત્ની સુંદાબેનને રાત્રે જોયેલી વાતો વિશે કહ્યું, સુંદા, આપણે કંઈક જલ્દી કરવું પડશે, નહીં તો ભવિષ્યમાં મોટું નુકસાન થઈ જશે. સુંદાબેન ચિંતિત થઈ ગઈ અને બોલી, તમે સાચું કહો છો. હું પણ ઘણા દિવસોથી જોઈ રહ્યો છું, પિંકી બહુ બદલાઈ ગઈ છે. તે કોઈ સાથે ખાસ વાત પણ કરતી નથી. પણ પહેલાં તો તમે નાસ્તો કરી લો, નહીંતર કોલેજ જવા મોડું થઈ જશે. પછી આપણે આ મુદ્દા ઉપર ફરી વિચારીશું. શું પિંકી પાંખડી બાબાની વાતોમાં આવીને બધું ખરાબ સ્થિતિમાં પડશે? શું સુખદેવજી અને તેમની પત્ની તેને આ ખતરનાક રસ્તા પરથી પાછી લાવી શકે છે? આ પાંખડી તાંત્રિક રહસ્ય છે. આગળ શું થશે અને બલિનું સત્ય આ બાત કરો. તમે ચિંતા ન કરો, હાલ તમે આરામથી કોલેજ જાઓ. નાસ્તો પીરસતા સુંદાબેન કહે. ત્યાં અનિલ ત્યાં આવીને બોલ્યો, મામા, આજે હું થોડી મોડે ઘરે આવીશ. ખબર નથી કેમ થોડા દિવસથી મારા માથામાં તીવ્ર દુખાવો થાય છે. સવારે ઉઠું તો માથા મારે ભારે લાગે છે અને જાણે કોઈ હથોડી મારી હોય. તે આજે કોલેજ પછી ડૉક્ટરને બતાવીશ. સુંદાબેન ચિંતિત થઈને બોલ્યા, ઠીક છે બેટા, તું ડૉક્ટરને બતાવીને દવા લઈ લે. નાસ્તો કર્યા પછી અનિલ અને તેમના પિતા સુખદેવજી બંને કોલેજ માટે નીકળી ગયા. અહીં બાબાને જણાવેલા ઉપાય કેટલાય દિવસથી કરવાની પછી આજે તો પિંકી કોઈ બહાને બાબા પાસે પહોંચી. બાબા, તમે કહેલું બધું સફળતાપૂર્વક કરી લીધું છે. હવે આગળ શું કરવું છે? બાબા દહાડતા બોલ્યા, હવે એક સુહાગરાતની બલિ આપવી પડશે. એ સાંભળતા જ પિંકી ચોંકી ગઈ. તે ગભરાઈને બોલી, આ તમે શું કહો છો બાબા? બલિ? આ તો હત્યા થશે. આ તો પાપ છે. નહીં બાબા, હું આવું કરી શકતી નથી. હું આવું મોટું પાપ નહીં કરું. કૃપા કરીને મને બીજો કોઈ ઉપાય બતાવો. પિંકીની વાત સાંભળીને બાબા ગુસ્સે થઈ ગયા. કન્યા, અમને પાપ પુણ્યને પાઠ ન ભણાવ. અમે બધું જાણીએ છીએ. તારા ઉપર સાયો છે તે ખૂબ જ પ્રબળ છે. જો તું બલિ નહીં આપે તો કાળી શક્તિ તને ભસ્મ કરી દેશે. પિંકી ગભરાઈને બોલી, બાબા, શું બલિ આપ્યા પછી હું સાચે જ માં બની જઈશ? બાબા ગુસ્સાથી બોલ્યા, તું અમારું શંકા કરી રહી છે? ના બાબા ના, તમે કહો કોની બલિ આપવી છે અને ક્યારે? બાબા બોલ્યા, આવતી હોલીની રાત્રે એક સુહાગરાતની બલિ આપવી પડશે. પણ બલિ આપવા પહેલાં તારે તારા શરીરને તૈયાર કરવું પડશે. માટે હું જે ઉપાય કહું તે પૂરા કરવા પડશે. ઠીક છે બાબા, કહીને પિંકી ઘરે પાછી આવી. પણ તેના દિમાગમાં એક પ્રશ્ન ગુંજી રહ્યો હતો, બલિ, બલિ ને બલિ. બાબાએ ખૂબ જ મુશ્કેલી ઉપાય કહ્યો છે. હવે હું બલિ માટે એક સુહાગન ક્યાંથી લાવું? ત્યારે તેની મમતા અને મનમાં તેની આંસુમાની છબી આવી ગઈ. તેમના જીવન તો અત્યારે થોડા દિવસોનું છે, તો શા માટે હું તેને બલિ ના આપી દઉં? આખરે હું તો આ પરિવારનો વંશ આગળ વધારવા માટે જ બધું કરી રહી છું. હવે તે બાબાએ જણાવેલા ઉપાય મુજબ બલિ આપવાની તૈયારી ફરવા લાગી. દોસ્તો, વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો.
તે રાત્રે સુખદેવજી વોશરૂમ જવા માટે ઉઠ્યા ત્યારે તેમણે જોયું તો સ્ટોર રૂમની લાઇટ ચાલુ છે. આ તેમણે તરત જ તેમની પત્ની સુંદાબેનને ઉઠાવી અને બોલ્યા, સુંદા, આજે ફરી સ્ટોર રૂમની લાઇટ ચાલુ છે. મને શંકા છે કે કંઈ ગડબડ છે. બંનેની હાલાકી ચાલાકી ખીચકાતી અંદર જોયું તો તેમના પગ નીચેથી જમીન ખસી ગઈ. સ્ટોર રૂમમાં પિંકી કાળા કપડાં, ખુલ્લા વાળ સાથે અને માથું લાંબુ તિલક લગાવીને બેઠી હતી. તેના આસપાસ એક ગોળો દોરેલો હતો. મધ્યમાં એક મટકામાં આગ સળગતી હતી અને તે આંખો બંધ કરીને મંત્ર જપ કરતી હતી. સુખદેવજી અને સુંદાબેન એ બધું ચૂપચાપ તેના ફોનમાં વિડીયોમાં કેદ કરી દીધું અને હળવે પગથી પાછા ઓરડામાં જઈ આવ્યા. સુખદેવજી બોલ્યા, ના જાણે સંતાનના મોહમાં પિંકી શું બની ગઈ છે. મને મારી ખાશે અને આંખો જોઈ પર વિશ્વાસ નથી થતો. અમારી વહુ તો આ બધું કરી રહી છે. સુંદાબેન ભયભીત થઈને બોલ્યા, મને ખૂબ ડર લાગી રહ્યો છે. પિંકી આખરે શું કરી રહી છે? હવે આપણે શું કરવું? સુખદેવજી બોલ્યા, સૌ પહેલાં આ વિડીયો પિંકીના માતા પિતાને બતાવી જોઈએ. તેઓ પણ શિક્ષિત અને સમજદાર છે. તેઓ જરૂર કડક પગલાં લેશે. સુંદાબેન બોલ્યા, પણ આવી વાતો ફોન ઉપર નહીં થાય. આપણે ત્યાં જઈને તેઓ સાથે મળી અને કોઈ ઉપાય શોધવો પડશે. આગલા દિવસે બેન પિંકી તેમણે કહ્યું, બેટા, અમે આજે બહાર ફરવા જઈ રહ્યા છીએ. એક દિવસ માટે જઈ રહ્યા છીએ. તું તારો અને અનિલનો ખ્યાલ રાખજે. પિંકીના ચહેરા ઉપર સ્મિત આવી ગયું. ચાલો, એક દિવસ માટે તો હોય, પણ ઓછામાં ઓછું મફત તો રહેશે. સુખદેવજી અને સુંદાબેન પિંકીના માયકે માટે નીકળી ગયા. જ્યારે તેઓ પહોંચ્યા ત્યારે તેને પિંકીના માતા પિતાને અચાનક તેમને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. પિંકીના પિતાજી રમેશજી બોલ્યા, અરે વાહ, શું વાત છે! સમધનજી અને સમધનજી અમારા ઘેર આવ્યા છે. બહુ આનંદની વાત છે. સુનંદી સોફા પર બેસતા બોલ્યા, હા ભાઈ, બસ મળવામાં મન થયું એટલે આવી ગયા. પિંકીની માતા સવિતાબેન જલ્દી ચા નાસ્તો લાવીને સુંદાબેનને આપતા પૂછ્યું, શું વાત છે સુંદાબહેન, બહુ બરાબર છે ને? અચાનક આવવાનું શું થયું? સુંદાબેન ગંભીર સ્વરે બોલ્યા, હા બરાબર છે, પણ ના પણ ને. સવિતાબેન ગભરાઈને કહ્યું, શું વાત છે કરી રહી છે બેન? મારો હૈયો ધબકતો થાય છે. પિંકી બરાબર છે ને? સુખદેવજી ગંભીર સ્વરે બોલ્યા, નાજી, પિંકી બરાબર નથી. આ સાંભળતાની સાથે જ પિંકીના માતા પિતાના ચહેરા ઉપર રંગ ઉડી ગયો. તેઓ ચોંકી ગયા કે ભૂત સવાર છે. પરંતુ કઈ વાતનો? રમેશજીએ ગભરાઈને અવાજમાં પૂછ્યું. તમે પોતે જ જોઈ લો. સુખદેવજીએ પિંકીનો વિડીયો ચલાવીને ફોન બધાની સામે મૂકી દીધો. પિંકીનું પાગલપણું જોઈને તેના માતા પિતા આશ્ચર્યચકિત રહી ગયા. તેમણે આંખો ફાડી ગયેલી. તેમણે વિશ્વાસ જ આવતો ન હતો કે આ પિંકી શું છે. તેઓ ધ્યાનપૂર્વક વિડીયો જોતા રહ્યા. વિડીયોમાં પૂરું થતાં પછી તેઓ બોલ્યા, આ બધું શું છે? ત્યારે સુખદેવજી અને સુંદાજી પિંકીની આખી કહાની તેમને કહી. આ સાંભળીને પિંકી માતા પિતા પણ માથું પકડીને બેસી ગયા.
રમેશજી દુઃખી અવાજમાં બોલ્યા, શું આ અમારી દીકરી છે? અમે તો તેને આવા સંસ્કાર નથી આપ્યા. સવિતાજીના આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે સુંદરજીએ તેમણે ટાંગતા આપતા કહ્યું, અને અમે પણ પિંકીના આગલ પાગલ મનાવવા માટે તૈયાર ન હતા. ત્યારે સુખદેવજી બોલ્યા, અમે તને પરેશાન કરવા નથી ઈચ્છતા, પણ આ બાબત છુપાવવી જેવી ન હતી. આમાં પિંકીને જાણે જાણે ખતરો થઈ શકે. રમેશજી ગંભીર અવાજમાં બોલ્યા, તમે એકદમ સાચું કહ્યું જે અમને જણાવવામાં આવ્યા, પણ હવે આપણે તેનો ઉપાય શું? તેને આ ભ્રમજાળમાંથી કેવી રીતે બહાર લાવવી? સુખદેવજીએ આત્મવિશ્વાસપૂર્ણ કહ્યું, તમે કંઈ પણ કરવું પડશે. રમેશજી અને સવિતા એકસાથે પૂછ્યું, તમે શું ઉકેલ શોધ્યો છે ભાઈ સાહેબ? ત્યારે સુખદેવજીએ આખી યોજના રમેશજીને અને સવિતાજીને કહી. તેઓ બોલ્યા, અમે તમારી સાથે છીએ, તમે જે કરશો તેમાં અમારો સંપૂર્ણ સાથ રહીશું. સુખદેવજીએ કહ્યું, ઠીક છે, આપણે બધા સવારે નીકળીશું, જ્યારે પિંકી ઊંઘમાં હશે. ત્યાં પછી બધા સૂઈ ગયા અને આગલી સવારે પિંકીના માતા પિતા છુપાઈને સુખદેવજીના ઘરે આવ્યા અને ગેસ્ટ રૂમમાં ગયા. તે માત્ર મહેમાનો માટે ખુલતા તેઓ ત્યાં ભોજન પાણી આપી દેવામાં આવ્યું, જેથી પિંકી તેમના આવ્યા વિશેની જાણ પણ ના પડે. તે પોતે વિચારતા જ વ્યસ્ત હતી ત્યારે અનિલ આવ્યો. ત્યારે તેના પિતાજી તેને રૂમમાં બોલાવી પિંકીનો જ એક વિડીયો બતાવ્યો. પિંકીને જોઈને અનિલ આશ્ચર્યચકિત થઈ ગયો. ગુસ્સાથી ધરાઈને પિંકી પાસે જવા માંગ્યો, પણ સુધાજીએ તેનો હાથ પકડીને રોકી લીધો. પછી તેઓ તેને ઉપરના ગેસ્ટ રૂમમાં લઈ ગયા. પોતાના સાસુ સસરાને ગેસ્ટ રૂમમાં જોઈને અનિલ કંઈ બોલે તે પહેલાં તેના માતા પિતા તેને બધું સમજાવી દીધું. દોસ્તો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં અને તમારી રાય અવશ્ય જરૂરથી જણાવી લેજો, જેથી આવું શું સત્ય ઘટના બની શકે. હવે અનિલને સમજાયું કે પિંકી રોજ તેના દુઃખમાં ગોળી ઉમેરીને આપી રહી હતી, તેથી તેઓ આજકાલ મારી સાથે વાત નથી આખી, આખું ધ્યાન પોતાની પ્રવૃત્તિમાં મૂકી રહી છે. અનિલ વિચાર્યું છે તે રાત્રે પિંકીને તેના સાસુ સસરાને પણ દૂધ આપ્યું, પણ રિંકી રૂમમાં જતા રહ્યા. સુંદાજીએ તેને દૂધ કિચનમાં લઈ જઈ અને ફેંકી દીધું. પછી જ્યારે અનિલ માટે દૂધ લઈ આવી ત્યારે અનિલે દૂધનો ગ્લાસ પકડ્યો અને ફોનના બહાને ગયો. તેને ગ્લાસમાં દૂધ નાખી દીધું અને પાછો રૂમમાં જઈ સૂઈ ગયો. અનિલને સૂતા જોઈને પિંકી ત્રાણથી સાંગી લીધી ને પોતાના કામમાં લાગી ગઈ. પણ પાછળ એક નાનો ગાર્ડન હતો. પિંકી ત્યાં જઈને ફોન પર વાતો કરવા લાગી. ત્યાં અનિલ તેના માતા પિતા અને પિંકી માતા પિતા ઓલ એક દિવાલ સાથે ચોંટીને પિંકીની વાતો સાંભળી રહ્યા હતા. પિંકી કહી રહી હતી, બાબા, આજે અમારી પ્રવૃત્તિનો છેલ્લો દિવસ છે. આજે હોળીની રાત છે અને બલિ માટે મરવું પણ તૈયાર છે.
પણ બાબા, મને ઘણો ડર લાગે છે. બલિ આપવાની પછી મારો સંતાન સુખ જરૂરી મળશે ને? ઉતરતી બાબાએ પિંકીને તેમની વાતોમાં ફસાવી દીધી. ઠીક છે બાબા, તમે તમારા શિષ્યને મોકલી દો. થોડીવાર હું મારી સાળીની સાથે લઈને નીકળવાની છું. પિંકી બોલી. આ સાંભળી બાબાની ચીટિયા નીકળવા જેવી હતી, પણ તેમણે પોતાના મોઢા ઉપરથી હાથ રાખી લીધા અને બધા ઝડપથી અંદર દોડી ગયા. પિંકીને આવવાની પહેલાં હવે તેની મા અને સસુર પોતાની જગ્યા બદલી દીધી. સુંદાજી ગેસ્ટ રૂમમાં ગઈ અને સવિતાજી સુંદાની જગ્યાએ તીરછા થઈને પથારીમાં સૂઈ ગયા. પિંકીએ તેનો પ્લાન મુજબ બધાને ઊંઘમાં ગોળી આપી દીધી હતી. પછી તે અનિલના રૂમમાં ગઈ અને તેને સૂતું જોયો. અનિલ તરત જ સૂવાનું નાટક કરવા લાગ્યો અને તેને સૂતું જોઈને પિંકી સંતોષે સ્મિત કર્યું અને તેના આગામી પગલાંની તૈયારીઓમાં લાગી ગઈ. ભરોસો તૂટતા મળી ગયેલો પાઠ આ તસલ્લી થઈ. પિંકીએ તેને અંધશ્રદ્ધામાં પોતાની માતાને ઉઠાવી અને કોઈક રીતે તેની સાથે બહાર લઈ ગઈ, જ્યાં બાબાના શિષ્ય તેને આવવાની રાહ જોઈ રહ્યો હતો. બંનેને મળીને સવિતાજીને ઓટોમાં બેસાડી. આ ઓટો તે તાંત્રિકમાં જ હતું. સવિતાબેન ખૂબ હિંમતભરી સ્ત્રી હતી. તેઓ પોતાની દીકરીને સાચા માર્ગ પર લાવવા માટે કંઈ પણ કરી શકતી હતી. ઓટો નીકળતા જ પાછળથી સુખદેવજી તેમની પત્નીને રમેશજી સાથે તેમની ગાડીને ઓટોનો પીછો કરવા લાગ્યા. બીજી તરફ અનિલ સીધો પોલીસ સ્ટેશન માટે નીકળી ગયો. જેમ જ પિંકીને બાબાના શિષ્ય સવિતાજીને લઈને તાંત્રિક બાબા પાસે પહોંચ્યા. તેઓ બાબાને પિંકીની બલિ આપવા માટે ઉશ્કેરવાની કોશિશ કરી રહ્યા અને પિંકી ખૂબ ગભરાયેલી હતી. તે ડરી ગઈ હતી અને પરંતુ તેના માથે વિશ્વાસ ન હતો અને ભૂત સવાર હતો. ત્યાંથી તેમણે પોતાને શાંત કરી લીધું અને બધું તાંત્રિકના હાથે ચાકુ આપીને મંત્રોચ્ચાર શરૂ કરી દીધો. પિંકીના હાથ કાંપતા હતા જ્યારે સવિતાજીને માથું ઉંચકાવીને બેસી ગઈ હતી. પિંકીનું મન કહેતું હતું કે આ પાપ છે, પણ તેનું માનસ કહેતું હતું કે સંતાન સુખ મેળવવા માટે બલિ આપવી જ પડશે. તેની ગૂંચવણ જોઈને તાંત્રિક બધું ઉશ્કેરવા લાગ્યો. તે ઊંચા અવાજે મંત્રોચ્ચાર કરવા લાગ્યો, જેનાથી પિંકી વધુ ઉત્સાહિત થઈ ગઈ. પરંતુ જેમ તે પિંકી સવિતાજીને ગળાની તરફ ચાકુ લઈ ગઈ, ત્યાં જ મશાલ રોશની તેને પોતાની માતાનો ચહેરો દેખાડ્યો. તેના હાથે ચાકુ નીચે પડી ગયું. તેની આંખો પહોળી થઈ ગઈ. બધાનો પસીનો છૂટી ગયો અને તેના મોંમાંથી નીકળી ગયું, મમ્મી, તમે અહીં કેવી રીતે? ત્યારે સવિતાજીને પિંકી એક જોરદાર તમાચો મારી દીધો. આ જોઈને તાંત્રિક પણ આશ્ચર્યચકિત થઈ ગયો. પિંકીના હાથમાંથી ચાકુ પડી જતા તાંત્રિક ગુસ્સે ઉઠ્યો અને બોલ્યો, અરે કન્યા, આ ચાકુ ઉઠાવો અને વારમાં ચલાવો. સમય આવી રહ્યો છે. આજે બલિ નહીં આપો તો ક્યારેય આપી શકશો નહીં અને તું જીવનભર સંતાન સુખથી વંચિત રહેશે. પિંકીએ હિંમત એકઠી કરી અને મજબૂતીથી કહ્યું, નહીં બાબા, હું બલિ નહીં આપું. આ મારી મા છે.
તાંત્રિક વધુ ગુસ્સે થઈને બોલ્યો, મને કોઈ ફરક પડતો નથી, આ તારી મા કે સાસ છે કે માતા, તારે બલિ આપવી જ પડશે. પિંકીએ સંપૂર્ણ શક્તિ સાથે કહ્યું, નહીં નહીં, હું નહીં આપી શકું. પિંકીએ મૌન અવાજ ના સાંભળીને તાંત્રિક ગુસ્સામાં જમીન પર પડેલું ચાકુ ઉઠાવવા લાગ્યો, પરંતુ વ્યવહારે જ અનિલ પોલીસ લઈને ત્યાં પહોંચી ગયો. પોલીસે તાંત્રિકને ત્યાં શિષ્યને તુરંત ઝડપી લીધા. ત્યારે રમેશજીએ ગુસ્સામાં પિંકીના ગાલ ઉપર એક જોરદાર તમાચો માર્યો અને બોલ્યો, શું આ દિવસ જોવા માટે તને જન્મ આપ્યો હતો? તું એ મારું માથું શરમથી ઝૂકી લીધું છે. સવિતાજી રડી રહીને બોલી, એક બાળક માટે તું આટલી નીચી સ્તરે જઈ જશે? આને સપના પણ વિચાર્યું ન હતું. તું તારે સાચી બલિ આપવા જઈ રહી હતી. અમને પણ વિશ્વાસ નહોતો આવતો. કાશ તું જન્મથી મરી ગઈ હોત તો અમને પણ સમયનું બધું ખરાબ ન પડ્યું હોત, તો તું તારી સાસુ સાથે નાખત. સવિતાજી ગુસ્સે ડરતી રહી અને બોલતી ગઈ. ત્યારે દોસ્તો, અનિલ એક તરફ ઊભો અને આ બધું જોઈ રહ્યો હતો. દોસ્તો, ત્યારે પિંકી જોર જોરથી રડી અને પોતાની સાસુ અને સસરા સામે બોલી રહી હતી. દોસ્તો, અનિલથી બોલે, સુધાજીને પગમાં પડીને માફ માફી માંગવા માંડી, મમ્મીજી મને માફ કરી દો, મારો બહુ મોટો ગુનો થઈ ગયો છે. સુંદાજીએ પિંકીને પોતાના ચરણોમાં ઉઠાવતી કહીને પ્રેમથી કહ્યું, બેટા, જેમ તને સંતાન સુખ ન મળ્યું તો તેમાં અમે પણ પૌત્ર પૌત્રીનું સુખથી વંચિત છીએ. આ બધું ભગવાનની ઈચ્છા છે. જ્યારે સુખદેવજી બોલ્યા, દીકરી, અમે તને રોક્યા હતા છતાં તું માની નહીં. જો આજે યોગ્ય સમયે યોગ્ય નિર્ણય ન લીધો હોત તું મારી પત્ની ગુમાવી બેઠો હોત અને આજે જેલ જવું પડ્યું હોત. મારા એ ખોટા પગલાંથી આખું ઘર બરબાદ થઈ જશે. પિંકી ફૂટી ફૂટીને રડતા બોલી, મમ્મી બાપુજી, આજે હું મારા દિલના નજારો પડી ગયો છું. હું એવા પાપ કર્યો છે જેને માફી નથી. હું એટલી અંધ થઈ ગઈ કે મારી જાતને પણ ખબર નહીં પડી કે હું શું કરી રહી છું. મારા માતા પિતા અને મારા સંસ્કાર આપ્યા હતા. મારા માતા પિતાએ મને સારા સંસ્કાર આપ્યા હતા, પણ મેં બધું વેડફી નાખ્યું. હું કોઈ માટે લાયક નથી, કોઈ માટે પણ નહીં. પિંકી રડીને સતત બોલતી રહી. ત્યારે સુંદાજી તે પોતાના લગાવીને પ્રેમથી કહ્યું, બેટા, હવે ચૂપ થઈ જા. બાળકો અણસમજદારીમાં ન જાણે કેવા કેવા પગલાં ઉઠાવે છે. મોટાઓની ફરજ હોય છે કે તેઓને સાચા માર્ગ પર લાવે. તને હવે તારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે, એ જ બહુ છે ને. બધા ઘેર પાછા આવ્યા ઉપરાંત પોલીસ તાંત્રિક પાસે બધું સત્ય ઉઠાવવા માંડ્યું. તાંત્રિક બલિ આપીને લોકોના રક્તને કાળી શક્તિઓમાં શૈતાનના ચરણોમાં ચડાવી અને શક્તિ મેળવવા માંગતો હતો. તેને આજીવન કેદની સજા થઈ. પિંકી પોતાને લઈને ખૂબ શરમાળ થઈ ગઈ હતી. તે પોતાને પણ પોતાની જાત અને અન્ય કોઈ સાથે આંખ ન મળી શકતી હતી. એક દિવસ સુંદાજી અને સુખદેવજી પોતાના દીકરા વહુ માટે એક નાની બાળકી દત્તક લેવાનો નિર્ણય લીધો. આ વિચાર અનિલને પણ ગમ્યો. તેમણે અનાથ આશ્રમમાંથી છ મહિનાની નાની એક બાળકી દત્તક લીધી.
બાળકી જોઈને પિંકી ખૂબ ખુશ થઈ ગઈ. હવે આખો દિવસ બાળકીની સંભાળ રાખવામાં વ્યસ્ત રહેવા લાગી અને ખુશખુશાલ જીવન જીવવા લાગી. આજે પોતાની વહુ પિંકીના ચહેરા ઉપર આનંદ જોઈને સુંદાજીને સુખદેવજીના દિલને પણ શાંતિ મળી. દોસ્તો, તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને શેર કરો અને તમારા ચેનલને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.